પોરબંદરના કેદારેશ્વર મંદિર નજીક આઈપીએલના મેચ પર સટ્ટો રમતા બે શખ્સોને એસઓજીએ ઝડપી લઈ 8,000ની કિંમતના બે મોબાઈલ કબજે કર્યા છે. પોરબંદરમાં હાલમાં ચાલી રહેલ આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સટ્ટાખોરો સક્રિય થયા છે, ત્યારે એસઓજી ટીમે બાતમીના આધારે કેદારેશ્વર મંદિર પાસેથી આવેલ નાળિયેરની રેકડી પાસેથી સુતારવાડા વિસ્તારમાં રહેતા બે શખ્સો મનોજ ચત્રભુજભાઈ પોપટ તથા વલ્લભ દિલીપભાઈ ઉનડકટને મોબાઈલ ફોનમાં વેબસાઇટ પર આઈડી બનાવી આઈપીએલની મેચ પર ક્રિકેટ સટ્ટાનો જુગાર રમતા ઝડપી લીધા હતા અને તેની પાસેથી રૂપિયા 8,000ની કિંમતના બે મોબાઈલ પણ કબજે કર્યા હતા. અને બંનેની પૂછપરછ કરતા આ આઈડી ભાયાવદર ગામે રહેતા વીરાભાઈ રબારી પાસેથી લીધું હોવાનું જણાવતા વીરાભાઈ સામે પણ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સામાન્ય રીતે જુગારીઓ પકડાતા હોય છે ત્યારે તેની પાસેથી મોટી માત્રામાં રોકડ કબજે થતી હોય છે, પરંતુ આ બંને જુગારીઓ પાસેથી કોઈ રોકડ રકમ મળી ન હતી, પરંતુ મોબાઈલમાં તપાસ કરતા 54,000 પોઈન્ટ મળ્યા છે. તેથી એ 54,000 રૂપિયા ગણવામાં આવે છે, પરંતુ રોકડ ન હોવાથી પોઈન્ટની ગણતરી થતી હોય છે. નિપુલ પોપટ, Porbandar Times.